નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. ગુજરાત આજે છે 10 તારીખ અને બુધવાર અને આજના હવામાન સમાચાર ઉપર નજર કરીએ પહેલાં મિત્રો, બંગાળની ખાડીમાં ફરીથી એક નબળી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની છે અને એ લો પ્રેશર સિસ્ટમને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે. એમની માહિતી તમને જણાવી દઉં તો મિત્રો, આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થવાની છે. જો કે એ લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી હશે અને મિત્રો, 12 અથવા તો 13 તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર ફરીથી નવી લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે ત્યાર પછી આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધવાની સંભાવના છે અને ખાસ કરીને 14 અથવા તો 15 તારીખ દરમિયાન એ લો પ્રેશર સિસ્ટમ છે એ દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારો નજીક પહોંચી જશે અને મિત્રો, એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ 15 તારીખ પછી જોવા મળશે અને એ રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા પણ પોતાની આગાહીની અંદર અપડેટ છે એ આપવામાં આવી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ નબળી લો પ્રેશર અવસ્થામાં હશે અને જ્યારે સિસ્ટમ બનશે ત્યારે મિત્રો, ભારતના જે આ ભાગો છે એની અંદર ચોમાસું એક્ટિવ હશે, જેમને કારણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમને થોડોક વેગ મળશે અને સિસ્ટમ આગળ વધશે. અને મિત્રો, અહીંયા મધ્યપ્રદેશ નીચે જે મહારાષ્ટ્રના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ આવવાની સંભાવના છે અને આ વિસ્તારો ઉપર સિસ્ટમ આવશે ત્યારે મિત્રો, એ સિસ્ટમ ત્યાંથી આગળ નહીં વધે અને એ જ વિસ્તારો ઉપર નબળી પડી જશે. તેમ છતાં પણ એ સિસ્ટમ દ્વારા એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવશે અને એ સર્ક્યુલેશન ગુજરાતના આ ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 15 તારીખથી 20 તારીખની વચ્ચે વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળશે. અને એમાં ખાસ મિત્રો, 17 તારીખના રોજ, 18 તારીખના રોજ અને 19 તારીખના રોજ, અને આમાં સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા 18 તારીખના રોજ હાલમાં જણાઈ રહી છે. પ્રમાણે મિત્રો, ગુજરાતની અંદર 18 તારીખના રોજ એટલે કે 17થી લઈ અને 19ની વચ્ચે વરસાદનો એક સારો રાઉન્ડ આવવાની શક્યતા છે. મિત્રો, એ રાઉન્ડ છે તો આવી જ રીતે ખેડૂત મિત્રો, ફરી મળીએ. જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.